રજૂઆત કરવા માટે મહાનગરપાલિકાની કચેરીએ દોડી આવ્યા હતા અને તત્કાલ પાણીની સમસ્યાઓ ઉકેલ લાવવા ઉગ્ર માંગ કરી હતી.
Bhavnagar શહેરના ફુલસર વિસ્તારમાં આવેલી અલગ અલગ સોસાયટીઓમાં પીવાના પાણીનો પ્રશ્ન કાયમી ધોરણે ગંભીર અને વિકટ બનેલો રહે છે. સંતોષી દાસ પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના સહિત ગામતળના એરિયામાં પીવાનું પાણી નહિવત અગર લો પ્રેશરથી મળતું હોવાની ફરિયાદો વર્ષો જૂની છે. તાજેતરમાં બીએમસીના વોટર વર્ક્સ વિભાગ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે કર્મચારી નગરમાં વોટર સ્ટોરેજ તથા અંડરગ્રાઉન્ડ પાણીના ટાંકા બનાવવામાં આવ્યા છે અને ફુલસર વિસ્તારમાં વર્ષોથી અકબંધ પીવાના પાણીનો પ્રશ્ન ઉકેલવા વ્યર્થ પ્રયત્ન કરવામાં આવ્યો છે. લાખો કરોડોના ખર્ચ કરવા છતાં સમસ્યા એ જ હદે આજે પણ વિકરાળ છે, જે કરોડોનું કરેલો ખર્ચ પાણીમાં ગયો હોય એવું લાગી રહ્યું છે. ફુલસર વિસ્તારમાં સંત તુલસીદાસ સોસાયટીમાં માંડ દસથી પંદર મિનિટ પાણી આપવામાં આવે છે અને એ પાણી પણ તદ્દન લો પ્રેશર સાથે આપવામાં આવે છે, જેના કારણે લોકો સબમર્સિબલ પંપ દ્વારા પાણીની લાઇનમાંથી પાણી ખેંચે છે, જેના કારણે અનેક લોકો પાણીથી વંચિત રહે છે.
આવાસ યોજના સોળ નંબરનો પ્લોટ, ત્યાં રહીએ છીએ અમે બધા એક સાથે, બરોબર. ત્યાં પાણી છેલ્લા પંદર દિવસથી કોઈના ઘરે પાણી આવતું નથી, નથી ટાંકામાં કોઈ સ્ટોક થતો, નથી મોટરમાં પાણી ઉપર ચડતું. એની હિસાબે બધા પબ્લિક હેરાન થાય છે, બરોબર. નથી ઉપપ્રમુખ જવાબ દેતા, નથી પ્રમુખ જવાબ દેતા, નથી ખજાનચી જવાબ દેતા. બધા ખજાનાનું ધ્યાન રાખવા બેઠા છે એવો જવાબ આપે છે, બરોબર. કોઈને જવાબદારી લેવી નથી. જો પ્રમુખથી ન થતું હોય તો કયો રાજીનામું આપી દે, એટલે અમે અમારી રીતે જોઈ લઈએ. અહીંયા બીજા છે જ તે માણસો, બરોબર છે, જે સંભાળી શકે સોસાયટીનું કામકાજ.
આવો જ પ્રશ્ન આ વિસ્તારમાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ છે. છેલ્લા પંદર દિવસથી આવાસ યોજનામાં પીવાનું પાણી ન મળતા આ આવાસમાં રહેતા લોકોને ભર શિયાળે પાણી માટે ઠેર ઠેર ભટકવું પડી રહ્યું છે.